નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું dhoran 6 vishay ganit chapter number 8 દશાંશ સંખ્યાઓમાં swadhyay 8.2 દાખલા નંબર 4 અને 5. અગાઉના વિડીયોની અંદર આપણે swadhyay 8.1 અને swadhyay 8.2 ના દાખલા નંબર 1 થી 3 જોયા. એ વિડીયો નથી જોયા તો એક વખત ફરજિયાતપણે જોઈ આવજો, કારણ કે થિયરી સાથે બેઝિક સાથે સમજાવેલા છે દશાંશ સંખ્યાની બાબતો કઈ રીતે આવે છે તે, બરાબર. પછી આ દાખલાઓ શીખવાના છે એટલે તમારે પાછો આ વિડીયો જોવાનો છે. આ વિડીયોને શું કરવાનો હવે? લાઈક કરવાનો, તમારે એકલાય નહીં શીખવાનો, તમારા દોસ્તારને શીખવાડવાનું ને પાછું, કારણ કે બેને સારા માર્ક્સ આવે તો બેના મમ્મી પપ્પા તમને બેને બધાને કંઈક કંઈક લઈ દે. આ રીતે તમારે તમારે સારા સારા માર્ક્સ લાવવા માટે વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે નવા નવા વિડીયો આવતા રહેશે, મળતા રહેશે. ચાલો જોઈએ દાખલા નંબર 4. શું આપે છે રકમ? કે દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. દશાંશનો ઉપયોગ કરી શેના સ્વરૂપે દર્શાવો? કિલોમીટર સ્વરૂપે દર્શાવો. એ પહેલા આપણને ખબર હોય છે કે મીટર અને કિલોમીટર વચ્ચે શું સંબંધ છે. જો આપણે સેન્ટીમીટર અને મીટર વચ્ચેનો જોયો કે 100 સેમી બરાબર 1 મીટર, પરંતુ વાલા વિદ્યાર્થીઓ કેટલા મીટર બરાબર 1 કિલોમીટર થાય? તો 1000 મીટર બરાબર 1 કિલોમીટર. શું કીધું? 1000 મીટર બરાબર 1 કિલોમીટર. યાદ રાખી લેજો, ખાસ કામ લાગશે. 1000 મીટર બરાબર 1 કિલોમીટર, 1000 મીટર બરાબર 1 કિલોમીટર. ચલો આ રીતે યાદ રાખવાનું છે. તો હવે આ દાખલો એ જ રીતે ગણાશે. ચાલો જોઈએ. તો લખે કે 8 મીટરને ફેરવવું છે તો 1000 મીટર બરાબર 1 કિલોમીટર ભાઈ. તો 8 મીટર બરાબર કેટલા કિલોમીટર? સાઈડમાં લખવાનું છે, સરખું લખતો. તો આપણે અગાઉ શીખી ગયા તે રીતે જ લખાશે કે તેથી 8 એકા 8 છેદમાં 1000 બરાબર. હવે આપણે 3 પોઈન્ટ કાપવા પડશે. કઈ સાઈડ આવવું પડશે? જમણી સાઈડ છે આવવું પડશે. 1 2 3 ડાબી સાઈડ આવવું પડે. તો અહીંયા 8 લખ્યા પછી 3 વખત આવવાનું, એટલે કે અહીંથી અહીંયા પોઈન્ટ હોય ત્યાંથી 1 આવ્યો, પછી આ બીજો આવશે, ત્રીજો આવશે. સાહેબ અહીંયા કઈ નથી, શું મૂકવાનું? ત્યાં 0 મૂકવાનો, 0 મૂકવાનો, અહીંયા હવે મૂકવાનો પોઈન્ટ 0.008 મીટર, 0.08 કિલોમીટર. શું લખાશે? 0.08 કિલોમીટર. ખાસ ધ્યાન રાખજો ક્યારે કઈ રીતે પોઈન્ટમાં ફેરવવાનું છે તે, એમાં ડખો ન થઈ જાય. બરાબર 0.008 મીટર.
ઓકે, આ જવાબ. જોઈએ નેક્સ્ટ દાખલો. જોઈએ 88 મીટર. ખાસ ધ્યાન રાખતા જજો, લખતા જવાનું. સાહેબ 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તેથી 88 મીટર બરાબર કેટલા કિલોમીટર? ત્રિરાશિના પદ પ્રમાણે ગુણાકાર કરી દો. તેથી 88 એકા 88 છેદમાં 1000, 88 ના છેદમાં 1000, તો 88 ના 88 તો બેઠા, પણ 3 પોઈન્ટ આવે એટલે 1 2, ત્રીજો મૂકો 0 ને પછી પોઈન્ટ, 0.088 મીટર. 88 મીટર બરાબર 0.088 મીટર. ક્લિયર? આ થઈ ગયો તમારો જવાબ. નેક્સ્ટ સી દાખલો, 8888 મીટર. શું આપ્યું? 8888 મીટર. બહુ સહેલું આ તો, આનો જવાબ તો એક સ્ટેપમાં આવે કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તેથી 8888 મીટર બરાબર કેટલા કિલોમીટર? તો લખાશે કે તેથી 8888 ગુણ્યા 1 એટલે 8888 છેદમાં 1000. કાપો 3 પોઈન્ટ, તો અહીંયા તમારા 3 4 4 લખ્યા પછી 1 2 ને 3, તો અહીંયા 8.888 કિલોમીટર. આના બરાબર જવાબ શું આવે? 8.888 કિલોમીટર. થઈ ગયો એને સહેલું, સાવ સહેલું સહેલું છે. જોઈએ નેક્સ્ટ, ત્યારબાદ ડી દાખલો. એ જો ઓલરેડી શું આપ્યું? 70 કિલોમીટર 5 મીટર, તો 70 કિલોમીટર ને તો ફેરવી જ નાખ્યા, કાંઈ વાંધો નહીં. હવે ફેરવવાના 5 મીટર. તો લખો 1000 મીટર બરાબર 1 કિલોમીટર, તેથી 5 મીટર બરાબર કેટલા કિલોમીટર? તો લખાય કે તેથી 5 એકા 5 છેદમાં 1000, તો 5 ના છેદમાં 1000 બરાબર લખાશે 0.005 કિલોમીટર. બરાબર. હવે અહીં દાખલો એટલા પૂરો ન થઈ જાય, આપણે 70 કિલોમીટર અને 5 મીટરને ફેરવવાનું છે, તો 70 કિલોમીટર તો આપણી પાસે હતા, પરંતુ 5 મીટરને આપણે ફેરવું કિલોમીટરને, એને એડ કરી દો એટલે 0.005 મીટર એડ થાય. જોજો પોઈન્ટ પછી 0 ઓછાય ન લખાય, વધુ ન લખાય, તેનું ધ્યાન રાખવાનું. જોઈએ આગળ કરીએ સરવાળો, તો શું સરવાળો થાય? 70.005 કિલોમીટર. સોરી, અહીંયા મીટર નહીં, ઉપર કિલોમીટર આવશો.
અહીંયા આવશે કિમી. આ તમારો જવાબ થઈ ગયો. અહીંયા લખી નાખવાના બરાબર સામે 70.005 કિલોમીટર. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. અરે વાહ, પાંચમો દાખલો. પાંચમો દાખલો શું કહે છે કે દશાંશનો ઉપયોગ કરી કિલોગ્રામ સ્વરૂપે ફેરવો. અહીંયા ગ્રામ અને કિલોગ્રામ વચ્ચેના આપણને સંબંધ ખબર હોવી જોઈએ, એકમોના રૂપાંતર ખબર હોવી જોઈએ. તો જો લખાય ભાઈ કે 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. સમજાય ભઈલાઓ, વાલા વિદ્યાર્થીઓ, વાલા બહેનો, વાલા દીકરાઓ, સમજજો કે 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. 1000 ગ્રામ બરાબર કેટલું? 1 કિલોગ્રામ થાય. તમે જ્યારે દુકાને વસ્તુ લેવા જાઓ છો, ગોળ હોય, ખાંડ હોય, ઘઉં હોય, મગ હોય, અડદ હોય, ચણા હોય કે કોઈ પણ પ્રકારનું કઠોળ હોય, તો લેવા જાઓ છો ત્યારે કરિયાણા વાળા ભાઈની દુકાને શું મૂક્યું હોય? વજનિયું મૂક્યું હોય. તેના પર ઓલા લાલ લાલ અક્ષરે, લાલ લાલ કલરમાં અક્ષર આવતા હોય, એ અક્ષર પર તમને તરત ખબર પડી જવી જોઈએ. અહીંયા 1000 થાય ને એટલે ઓલા ભાઈ તમે જો કિલો લેવા ગયા હોય ને તો 1000 થાય ને તો આપી દે, લો ભાઈ તમારું કિલોગ્રામ થઈ ગયું છે. તો આ રીતે બરાબર છે. ચાલો તો અહીંયા જોઈએ એ નંબર એ 2 ગ્રામ. આપણે જો સૂત્ર પ્રમાણે જ કામ કરવાનું છે આપણા, બરાબર બરાબર. ચલો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તેથી 2 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ ભાઈ? તો સાહેબ લખાશે તેથી 2 એકા 2 છેદમાં 1000 બરાબર 2, છેલ્લેથી 3 પોઈન્ટ કપાય એટલે 2 અહીંયા, તો 1 પોઈન્ટ કપાઈ ગયા, બીજો આ ત્રીજો કપાઈ ગયો, તો આગળ મૂક્યો પોઈન્ટ 0.002 કિલોગ્રામ. 2 ગ્રામ બરાબર 0.002 કિલોગ્રામ. ક્લિયર છે? આ થઈ ગયો જવાબ. જોઈએ નેક્સ્ટ દાખલા નંબર બી, એટલે કે 100 ગ્રામ. 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તેથી 100 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? આગળ જોઈએ કે તેથી 100 એકા 100 છેદમાં 1000, એક એક મીંડું, બીજું બીજું મીંડું, તો એકના છેદમાં 10 એટલે 0.1 કિલોગ્રામ. 1000 ગ્રામ 100 ગ્રામ બરાબર કેટલું? 0.1 કિલોગ્રામ. જોઈએ નેક્સ્ટ સી દાખલો, 3750 ગ્રામ. તો લખાય કે 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. તેથી 3750 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? આગળ જોઈએ લખાય. તેથી 3750 ગુણ્યા 1 એટલે 3750 છેદમાં 1000 બરાબર. એક એક મીંડું ઉડી જાય તો 375 ના છેદમાં 100 એટલે કેટલા? 3.75 કિલોગ્રામ. તો 3750 ગ્રામ બરાબર 3.75 કિલોગ્રામ. ક્લિયર? નેક્સ્ટ આઠમો દાખલો, 5 કિલોગ્રામ 8 ગ્રામ. અહીં આપણે 8 ગ્રામ ને પહેલા ફેરવીશું, બરાબર છે? 8 ગ્રામ ને પહેલા ફેરવીશું. ચાલો, તો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તેથી 8 ગ્રામ બરાબર કેટલા કિલોગ્રામ? આગળ લખીએ. તેથી 8 એકા 8 છેદમાં 1000 બરાબર 0.008 કિલોગ્રામ. તો શું લખાય અહીંયા? 5 કિલોગ્રામ બેઠા 8 ગ્રામ બરાબર 5 કિલોગ્રામના 5 કિલોગ્રામ બેઠા પ્લસ 8 ગ્રામનું શું થઈ જાય? 0.008 કિલોગ્રામ બરાબર. સરવાળો થઈને 5.008 કિલોગ્રામ બરાબર લખાશે 5.008 કિલોગ્રામ. સમજાય વાત? નેક્સ્ટ દાખલા નંબર ઈ, બહુ મજાનો, બહુ સિમ્પલ ને સોબર દાખલો. આવા હેલા દાખલા મેં ક્યારેય નથી જોયો. 26 કિલોગ્રામ ફેરવેલો છે, 50 ગ્રામ ફેરવવાનું છે. તો 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ, તેથી 50 ગ્રામ, મરાઠીની અંદર 50 ને 50 બોલે ઘણી વખત, એટલે કે 50 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. તેથી 50 એકા 50 છેદમાં 1000, એક એક મિનિટ ઉડી જાય, 5ના છેદમાં 100 એટલે 0.05 કિલોગ્રામ. તમને ભૈલાઓ અહીંયા પોઈન્ટ કાપતા આવડવું જોઈએ. swadhyay 8.2 એને જ આવડે જેને પોઈન્ટ કાપતા આવડે. એ પોઈન્ટ કાપતા આવડી ગયો મતલબ એ માણસ રાજા શું બની ગયો? 8.2 સ્વાધ્યાયનો રાજા બની જશે. ચાલો જોઈએ આગળ. 26 કિલોગ્રામ 50 ગ્રામ, તેથી લખાશે 26 કિલોગ્રામ 50 ગ્રામ બરાબર 26 કિગ્રા પ્લસ 0.05 કિગ્રા બરાબર 26.05 કિલોગ્રામ.
આવડતા છે જવાબ અહીંયા આવશે 26.05 કિલોગ્રામ. આવડી ગયું ને? હેલો હેલો છે, તમને આવડી જાય ભેલા. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન કરવાની છે ડાઉનલોડ. ડાઉનલોડ કર્યા બાદ મળશે તમને નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ. ડાઉનલોડ કરવા ક્યાં જવાનું? તો નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મોર ઉપર દબાવવાનું, મળી જશે ડાઉનલોડ કરવાની લિંક. તમામ સોલ્યુશન્સની પીડીએફ એટલે કે પોર્ટેબલ ડિવાઇસ ફોલ્ડર, એટલે કે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સુધી પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. આ ભરપૂર અદ્ભુત મસ્ત મજાના લાભ મળે છે. તો ભૂલ્યા વગર લેવાના છે, લેવાના છે, એ લાભ લેવાના છે હો વાલા વિદ્યાર્થીઓ, લઈ લેજો ભૂલ્યા વગર. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા swadhyay 8.2 પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર swadhyay 8.3 સાથે, નવા જોશ જુસ્સા સાથે. સરવાળા અને બાદબાકીની વાત છે. swadhyay 8.3 એટલે દશાંશ સંખ્યાઓના સરવાળા, swadhyay 8.4 એટલે દશાંશ સંખ્યાઓની બાદબાકી. એ તમને આવડી ગયું ને? જો દશાંશ સંખ્યાની અંદર હું આવડું જોઈએ, એક સરખામણી, એક કન્વર્ઝન એટલે કે એકમોનું રૂપાંતર, એક સરવાળા અને એક બાદબાકી. આટલું આવડ્યું, ચેપ્ટર પૂરું, જય સ્વામિનારાયણ થઈ જશે. બરાબર છે? તો મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.